નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જાસ્મીન. તો જે રીતે લોકસભા ચૂંટણીને લઈ સમગ્ર રાજ્યમાં તારીખો જાહેર થઈ ગઈ છે, ઉમેદવારો પણ જાહેર થયા છે. રાજકોટથી પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે, તેઓ ત્યાંથી ઉમેદવાર તરીકે જાહેર થયા છે. પણ પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું, જે નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની લાગણી દુભાય છે. ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાત્રે પરસોત્તમભાઈ રૂપાલાએ જાહેરમાં ક્ષત્રિય સમાજની માફી પણ માંગી છે અને આ મુદ્દો અહીંયા આપણે સમાપ્ત કરીશું. અને જે રીતે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ મુદ્દાને કંઈક ને કંઈક પૂરો કરવા માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી, પણ હજુ પણ ક્ષત્રિય સમાજમાં આ મુદ્દે વિરોધ યથાવત જોવા મળ્યો છે. અનેક જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે હજુ પણ રૂપાલા સાહેબ દ્વારા જે માફી માંગવામાં આવી છે, જે સમાધાનની વાત કરવામાં આવી છે, તેનાથી નારાજ હોય તેવું જણાઈ રહ્યું છે. તો આ અંગે આપણી સાથે જોડાયા છે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત જી. સૌપ્રથમ તો સર, આપનું સ્વાગત છે. જી સર, જે રીતે જાણવા મળી રહ્યું છે, ગઈકાલે જે રીતે તમામ લોકોને જાણ છે જ કે પરસોત્તમભાઈ દ્વારા માફી માંગવામાં આવી છે ગોંડલ ખાતે, જે રીતે જાહેરમાં માફી માંગી, કરણી સેના અથવા ક્ષત્રિય સમાજ દ્વારા તે સમાધાનનો માર્ગ હોય તેવું પણ જાણવા મળ્યું. આપનું શું કહેવું છે?
પેલા ચોખવટ કરવા માંગુ છું આપને. જે કાલની જે મીટિંગ હતી એ મીટિંગમાં રાજકીય આગેવાનો, ક્ષત્રિય આગેવાનો નહોતા.
જી,
ચોખવટ તમને મારે કરવી છે. એટલે આ ચોખવટ છે કે કાલની જે મીટિંગ હતી એ પ્રેરિત મીટિંગ હતી. એ મીટિંગમાં માત્ર ને માત્ર રાજકીય ભાજપ આગેવાન વાત ગઈ અને આજે બોલાવવામાં આવી હતી એ મીટિંગ હતી પુરુષોત્તમભાઈ રૂપાલાને માફી આપવાની મીટિંગ. હવે તમે મને એક વસ્તુ બતાવો, પુરુષોત્તમભાઈ રૂપાલાજી જે છે ભાજપાના કેન્દ્રીય મંત્રી
જી,
અને શું છે ભાવિ ઉમેદવાર, રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર છે લોકસભાના રાજકોટના. હવે મંત્રી ભાજપાના, ઉમેદવાર ભાજપના અને માફી આપનારા પણ ભાજપાના.
જી
એટલે રાજકીય આગેવાનો માફી આપતા હોય, પોતાના મંત્રીને આપતા હોય, પક્ષ છે જ, નિષ્પક્ષતા છે ક્યાં ભાઈ? બધાને ખબર છે, તમામને ખબર છે કે ભાઈ આજે નિમ્ન સ્ટેટમેન્ટ આપવા આવ્યું પુરુષોત્તમભાઈ રૂપાલાજી દ્વારા, એ સ્ટેટમેન્ટ થી માન સન્માન ક્ષત્રિયો દુભાયું છે.
જી જી
આજે મહારાજાઓને ઝૂકવાનો એટલે મહારાજાઓ ઝૂક્યા અને રોટી ને બેટીનો વ્યવહાર અમે અંગ્રેજો સાથે એવું સ્ટેટમેન્ટ એ બિલકુલ હોશો હવાસમાં આપી રહ્યા છે.
જી
એક જાતિને ખુશ કરવા માટે જાતિનું અપમાન છે, તો એમને માફ કરાય?
અમારી માતૃશક્તિઓ, અમારી છત્રાણીઓ જોયા છે બેન, જોહર કર્યા છે, એ છત્રાણીઓ છે, એ છત્રીઓ મેદાને ઉતરી છે, ન્યાયની વાત કરે છે.
જી જી
અને અમે માંગ્યું શું છે? અમે માંગ્યું છે કે ભાઈ જે મંત્રી શ્રી આવું આપે છે એ મંત્રી રહેવાના લાયક જ નથી. નેતા કોણ? નેતા નિષ્પક્ષ હોય, સર્વ સમાજનો હોય ને સર્વ સમાજ ન્યાય વાત કરતો હોય ને સર્વ સમાજના ને સન્માન આપનારો ના હોય. જે વ્યક્તિ એક જાત ખુશ કરવા માટે આ રીતનું સ્ટેટમેન્ટ આપતો હોય એ તો ભવિષ્યમાં સ્થાપિત થઈને ક્ષત્રિય સમાજ માટે તો ખોટી ધારણા નહીં રાખશે. તમે વિચારજો, તો એવા માણસોને લોકસભાની ઉમેદવારી આપવાની આવશ્યકતા નથી. અને અમારી માંગ એ જ છે કે જે લોકસભા તમે ઉમેદવારી ભાવિ ઉમેદવાર બનાયા છે એ ઉમેદવારી પાછી એમની ખેંચો. અમારી એક માંગ છે અને એ માંગ કટિબદ્ધ છે. કાલે જે નિર્ણય લેવામાં આવ્યો, જે માફી માંગવામાં આવી, એ રાજકીય આગેવાનોએ માફ કર્યા હશે, રાજકીય જે આગેવાનો છે એમણે માફ કર્યા, પણ આગેવાનોની ત્યાં ઉપસ્થિતિ પણ નહોતી, એમને બોલાવવા પણ નહોતા આવ્યા. અને સામાજિક આગેવાનો ના આજે માફ કરે ના કાલે કહેશે ને ભૂતકાળમાં અમે માફી આપીએ, અમારી ભૂલ છે કે ભૂતકાળમાં અમને માફી આપી આપી અને આજે આ દિવસો જોવાના વારા આવ્યા. જે ક્ષત્રિય સમાજ અખંડ ભારતની રચના કરવા માટે 500 સશસ્ત્ર રજવાડા સમર્પિત કરે, એ સમાજની ઉપેક્ષા તો રાજકીય પાર્ટીઓ ચૂંટણીમાં કરે છે,
જી
છે એ ઉપેક્ષા અને અપમાન આ મંત્રીઓ પણ કરી રહ્યા છે, રાજકીય આગેવાનો કરી રહ્યા છે. એટલે અમે મેદાને ઉતર્યા છે કે આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એને રોકવા માટે અમે મેદાને ઉતર્યા છીએ કે ભાઈ ભાજપા આલા કમાન તમે દંડાત્મક કાર્યવાહી કરી અને ઉમેદવારી પાછી ખેંચે તો જ હવે આ ઘમાસાનમાં શાંતિ થશે. બાકી અમે આર પારના મૂડમાં છીએ. અને બેન, રાજકોટમાં જો અમને ન્યાય નહીં મળે તો ત્યાંના અમારા ક્ષત્રિયો, અમારા ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાટી, માયા, જાગીરદાર, અમારા ઠાકોર સમાજ મેદાને ઉતરી ગયો છે. અમે વોટની ભાષામાં એમને જવાબ આપીશું, જીતવા તો નહીં જ દઈએ, અમે નહીં દઈએ. જો અહીંયા અમને ન્યાય નહીં મળ્યું, નુકસાન આખા ગુજરાતમાં ભાજપાને ભોગવવું પડશે.
જી સર, જે રીતે આજ સવારથી પણ સામે આવી રહ્યું છે કે આપના દ્વારા પણ પાર્ટીમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે, શું કહેશો?
બેન, તમે મને એક વાત જણાવો, આજે અમારું અસ્તિત્વ સમાજે બનાવ્યું?
જી જી.
આજે ભાજપાએ જો સ્થાન આપ્યું હોય તો સમાજમાં અસ્તિત્વ છે એટલે જ આપ્યું હોય ને.
જી.
અને આજે એ સમાજનું અપમાન હોય અને સાથે સાથે આક્રોશ તો અમારા સમાજમાં હતો જ કે આખા ભારત વર્ષમાં અમારી ઘોર ઉપેક્ષા લોકસભાની ચૂંટણી ટિકિટો વેચણીમાં કરવામાં આવી, એ આક્રોશ તો અમારો હતો જ. અને એના સાથે સાથે હવે આ અપમાનનો આક્રોશ, એટલે સમાજનું અપમાન થાય, સમાજ ઉપેક્ષિત પણ થાય અને અમારે પાર્ટીમાંનું માટે સર્વોપરી હતો, છે અને રહેશે. અને મારું તો અસ્તિત્વ જે છે સમાજના કારણે જ છે બેન. હું જે કહી છું સમાજના કારણે જ છું અને ભાજપાથી જોડાણો હતો સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે જોડાણો હતો. હું ભાજપાથી જોડાણો હતો મારા ઉજ્જવળ ભવિષ્યને માન સન્માન અને સ્વાભિમાન માટે જોડાણો હતો અને મારું લક્ષ્ય હતું કે મારા સમાજને હું સત્તા કરું.
જી
પરંતુ આ શું છે? લોકસભાની ટિકિટોનું વિતરણ થઈ આખા ભારત વર્ષમાં ઘોર ઉપેક્ષા કરવામાં આવી અને સાથે સાથે એમના મંત્રીશ્રી દ્વારા આવી નિમ્ન સ્તરની ટિપ્પણી કરી મહારાજાઓનું અપમાન કરવામાં આવ્યું, અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં, અમારી જે માતૃશક્તિ છે, જે છત્રાણી જેમણે જોહર કર્યા છે એમનું અપમાન કરવામાં આવ્યું. તો પછી રાજ શેખાવત નહીં સાહેબ, હું તો કહેવા માંગુ છું, મેં તો શરૂઆત કરી છે રાજીનામું આપીને. હું તો કહું છું કે તમામ રાજકીય આગેવાનો જે ભાજપમાં જોડાયા છે, ક્ષત્રિય સમાજથી છે, જે ભલે ગરાદાર કે કાઠીઓ, કારડિયા, નાડોદા, આટીઓ, મહેશ જાગીરદારો, ઠાકોર હોય, ઇસ્તીફો આજે એમને રાજીનામા ધરી દેવા જોઈએ. આ રાજીનામા પડશે તો હું તમને લાખ એક પર્સન્ટ લાખ પર્સન્ટ કહું છું કે આ ભાજપા સરકાર એમની ઉમેદવારી પાછી ખેંચી લેશે. ચમત્કાર વગર નમસ્કાર હોતો નથી. એટલે મારી તો આપના માધ્યમથી વિનંતી છે, તમામ રાજકીય આગેવાનો જે ક્ષત્રિય સમાજના છે, ભાજપાથી આપણું રાજીનામું ધરી દો અને તમે ન્યાય મેળવી લો.
જી જી શેખાવત સાહેબ, જે રીતે ગઈકાલ રાતની જો મિટિંગની વાત કરીએ તો એમાં જયરાજસિંહ દ્વારા એવું કહેવામાં આવ્યું કે સમાજના આગેવાનો છે તેમના દ્વારા સમાધાનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે અને તેમના દ્વારા એવું પણ નિવેદન આપવામાં આવ્યું કે સોશિયલ મીડિયામાં ઘણી બધું વાતો થાય છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી, જો હવે કોઈ પણ કાંઈ બોલશે તો કહેવામાં આવશે. તો જે જયરાજસિંહનું નિવેદન છે અને તેમણે જે આ સમાધાનની આગેવાની લીધી છે, તો આપ શું કહેશો કે સમાજના આગેવાન તેઓ છે ખરા કે તેમણે જે આગેવાની લીધી છે, જે સમાધાનનો માર્ગ અપનાવ્યો છે, તો આપના મતે કેટલું યોગ્ય છે કે ખરેખર સમાજ તેમના જે કહેવામાં આવ્યું છે તે માર્ગે ચાલશે? તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે આપના મતે કેટલું યોગ્ય છે?
બેન, જયરાજસિંહ જાડેજાજીની અધ્યક્ષતામાં કાલે રાજકીય આગેવાનોની મિટિંગ બોલાવવામાં આવી હતી.
જી જી
એમના પછી એમણે સ્ટેટમેન્ટમાં જે કંઈ કીધું એ અમારા વડીલ છે, એમનું સ્ટેટમેન્ટ સર માથે છે.
જી જી
પરંતુ અહીંયા વાત છે માન સન્માન અને સ્વાભિમાનની. એટલે આપના માધ્યમથી હું જયરાજસિંહને પણ નિવેદન કરું છું કે બાપુ, તમે તો મારા માઈ બાપ છો. આવી ઘટનાઓ ભૂતકાળમાં બનતી આવી છે, પાછી બની છે, અને આવી ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે માત્ર તમે અમારી તો વાત સાંભળો, તમે અમને સાંભળો, સમાજનો આક્રોશ જાણો, સમાજ શું ઈચ્છે છે.
જી
સમાજ માત્ર એક જ ઈચ્છા ધરાવે છે કે આવી ઘટનાનું પુનરાવર્તન રોકવા માટે આ વખતે આપણે દંડાત્મક કાર્યવાહી આ વ્યક્તિ વિરુદ્ધમાં કરાવવી પડશે. અહીંયા કોઈ ષડયંત્ર નથી, અહીંયા કોઈ ષડયંત્ર નથી.
હમ જી
અહીંયા છે ને, અહીંયા લાગણી દુભાણી છે. અહીંયા ક્ષત્રિય સમાજ જે સમાજ 566 રજવાડા દેશની અખંડતા માટે સમર્પિત કર્યા. જે છત્રાણીઓએ જોહર કર્યું આ દેશની માન સન્માન અને સ્વાભિમાન માટે, ઇજ્જત માટે અને દેશની જનતા માટે, આજે એ છત્રાણીઓ વિશે આવું સ્ટેટમેન્ટ જે ભૂતપૂર્વ શિક્ષક રહી ચૂક્યા છે, જે મંત્રી છે આજે અને જે લોકસભાના ઉમેદવાર છે, એવા આપતા હોય તો એ તો જાણી જોઈને જ આપવામાં આવેલું સ્ટેટમેન્ટ છે બેન.
જી
આ હોશો હવાસમાં આપેલું સ્ટેટમેન્ટ છે, ભૂલથી નથી થયું આ બધું. તો પછી માફી કઈ રીતે અપાય? એટલે માફીની તો વાત જ નથી. હું આપના માધ્યમથી અમારા વડીલ જયરાજસિંહ જાડેજાજી સાહેબને કહું છું કે સાહેબ, સમાજનો આક્રોશ છે ને એમની એકમાત્ર માંગ છે કે એમની જે લોકસભાની જે એમને ઉમેદવારી આપી છે પાછી ખેંચી લેવામાં આવે, નહીતર આનું નુકસાન ભાજપાના બહુ મોટી સંખ્યામાં પડશે. આ બિલકુલ સાચી વાત છે, 1,00,000% સાચી વાત છે.
જી
એટલે મારે એટલું જ કહેવું છે કે રાજકીય આગેવાનોની માફી માંગી હશે ને એમણે સહમત થયા હશે, પરંતુ સામાજિક આગેવાનો આજે પણ સહમત નથી ને અમારી માંગ માત્ર એક જ છે, એ આપને મેં જણાવી દીધી છે.
જી. તો જે રીતે ભાજપા પાર્ટી દ્વારા જો આ સીટ પર કોઈ બીજા ઉમેદવારને ઊભા કરવામાં આવે છે, રૂપાલા સાહેબને હટાવવામાં આવે છે, તો આપના મતે જે જો આ કાર્ય નથી થતું અને આ જ ઉમેદવારને યથાવત રાખશે તો ક્ષત્રિય સમાજનો આગળનો વિરોધ કે તેમની આગળની રણનીતિ શું હોય?
બેન, જો રૂપાલા જે પુરુષોત્તમભાઈ રૂપાલાજીનો ઉમેદવારી પાછી ખેંચવામાં આવશે ને તો ખોબે ખોબે મત આપીશું, ખોબે ખોબે.
જી
ક્ષત્રિય સમાજ જે છે રાજકોટનો મારો લાખોની સંખ્યામાં છે, ખોબે ખોબે મત આપશે.
જી
અને જો નહીં આ ઉમેદવારી પાછી ખેંચે તો સાહેબ આજ ક્ષત્રિય સમાજ એક પણ વોટ નહીં આપે, એક પણ વોટ ક્ષત્રિય સમાજ રૂપાલાજીને નહીં આપે રાજકોટ લોકસભા. અને આનું નુકસાન માત્ર રાજકોટ નહીં, આખા ગુજરાતમાં અમે આપીશું. ભારતીય જનતા પાર્ટીનું અમે વિરોધ કરીશું, એમનો બહિષ્કાર કરીશું, આખા ગુજરાતમાં વોટની ભાષામાં બહિષ્કાર કરીશું. અમે વોટ નહીં પડવા દઈએ, ક્ષત્રિયોનો વોટ તો અમે નહીં જ પડવા દઈએ. અને ક્ષત્રિયો સ્વાભિમાની છે અને એમનું સ્વાભિમાન દુભાયું છે. અને જો સ્વાભિમાની ક્ષત્રિય આવા સમયે જો માન સન્માન સ્વાભિમાનમાં સમજોતો કરે તો થઈ જ ના શકે.
જી
એટલે અમારા ક્ષત્રિયો છે મેદાને ઉતરી ગયા છે, સંપૂર્ણ ક્ષત્રિયો મેદાને ઉતર્યા છે, સંપૂર્ણ ક્ષત્રિયો વોટની ભાષામાં જવાબ આપવા માટે તૈયાર છે. અને આ રાષ્ટ્રીય રાજનૈતિક પાર્ટીઓ માત્ર વોટની જ ભાષા સમજે છે અને જાતિગતના આધારે તમે ટિકિટોની વિતરણ કરતા આવ્યા છો વર્ષોથી. આ લોકસભા ચુનાવોમાં તમે અમારી ઉપેક્ષા, ઘોર ઉપેક્ષા ભારત વર્ષમાં કરી છે અને સાથે સાથે આ રીતે તમે અમને અપમાનિત કર્યા છે. તો હવે તમે કયા મોઢાથી અમારી પાસે વોટ માંગવા આવશો? અમે વોટ તો નહીં આપીએ, નહીં મળે નિર્ણય તો અમારા ફેરવા નહીં આવે તો અમે આ વખતે ભાજપાને ચમત્કાર 1,00,000% દેખાડીશું.
જી. રાજ શેખાવત સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો આ હતા આપણી સાથે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત. તો જે રીતે રાજકોટની લોકસભા ટિકિટ પરના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના એક નિવેદનને કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. રાજકોટ ખાતે કરણી સેનાની માંગ છે કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ પરથી જે ઉમેદવારી પદ આપવામાં આવ્યું છે તેથી દૂર કરવામાં આવે, કોઈ બીજા ઉમેદવારને અહીંયા જો ઊભું કરવામાં આવશે, ટિકિટ આપવામાં આવશે તો કરણી સેના ન માત્ર ક્ષત્રિય સમાજ દ્વારા ખોબલે ને ખોબલે મત આપવામાં આવશે, પણ જો પરસોત્તમભાઈ રૂપાલાને રાજકોટથી ટિકિટ આપી ઉમેદવાર તરીકે જો ઊભા રાખવામાં આવશે તો સંપૂર્ણપણે ન માત્ર રાજકોટ પણ ગુજરાતમાંથી પણ ભાજપને ખૂબ મોટો ઝટકો પડી શકે, ક્ષત્રિય સમાજ સંપૂર્ણપણે ચૂંટણીનો બહિષ્કાર કરી શકે તે રીતેની માંગ કરવામાં આવી છે. તો જે રીતે એક નિવેદનને કારણે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ગઈકાલે જે મિટિંગનો દોર થયો તેમાં સમાધાનનો માર્ગ અપનાવવામાં આવ્યો હતો, પણ હજુ પણ ક્ષત્રિય સમાજ કરણી સેનામાં આ બાબતે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો એક નવા વિષય સાથે ફરીથી મળશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.